અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે અભિવ્યક્તિની કિંમત શોધવાની છે કે tan sin inverse 3/5 plus cot inverse 3/2. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણે આપેલા જે કૌંસની અંદર જે વિધેયો છે તેને ટેનના સ્વરૂપે ફેરવવાના છે. તો આપણે જાણીએ છીએ કે સાઇનની અંદર આ સાઇન ઇન્વર્સ 3/5 અમે સામેની બાજુ ભાગ્યા કર્ણ હોય તો સામેની બાજુ ભાગ્યા કર્ણ, તો પાયથાગોરસના નિયમ મુજબ પાસેની બાજુ 4 મળે. તો આમ ટેન ઇન્વર્સમાં કન્વર્ટ કરીએ એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, તો 3/4 થાય. જ્યારે કોટનો વ્યસ્ત વિધેય ટેન ઇન્વર્સ, એટલે કોટ ઇન્વર્સનો વ્યસ્ત ટેન ઇન્વર્સ કરો તો અહીં વ્યસ્ત નંબર લખાય, 3/2ના વ્યસ્ત 2/3. હવે આપણે tan inverse x plus tan inverse વાયનું સૂત્ર જાણીએ છીએ ને, પરંતુ એ ગુણાકાર ચેક કરી લેવો પડે વિદ્યાર્થી મિત્રો કે ગુણાકાર એક કરતા નાનો છે કે મોટો, બરાબર? તો ગુણાકાર જોઈ શકો કે 6 ભાગ્યા 12 એક કરતા નાનો કહેવાય, કારણ કે છેદ એક અંશ કરતા મોટો છે, બરાબર છે? તો ગુણાકાર એક કરતા નાનો હોય તો ડાયરેક્ટ સૂત્ર લગાવવાનું, tan inverse x plus y upon 1 minus x ગુણ્યા વાય. તો આમ ટેન ઇન્વર્સ ટેન કેન્સલ, કારણ કે ટેનનો વિસ્તાર આર ની અંદર જ આ કિંમતો આપેલી છે, તો આ બંને કેન્સલ કરો. અને સાદરૂપમાં હંમેશા યાદ રાખીશું, ભલે અહીંયા બે કેન્સલ થતા હોય, ત્રણ કેન્સલ થતા હોય, પણ નહીં કરીએ, કેમ કે સરળ સાદરૂપ આપવું હોય તો અંશની અંદર ચોકડી ગુણાકાર કરો એટલે 3 ગુણ્યા 3 9 વત્તા 4 દુ 8 ભાગ્યા 12, અને છેદમાં પણ આ 4 તરી 12 એ લસા લઈએ તો 12 માઇનસ 3 દુ 6, તો એના છેદમાં પણ 12 ને અંશમાં પણ 12 જ આવે છે ને, અંશના છેદમાં પણ 12 છે, એટલે એ 12 12 કેન્સલ. તો આમ 9 વત્તા 8 17 અને 12માંથી 6 જાય તો 6. તો આ પ્રમાણે આપણે 17/6 કિંમત મેળવી શકીએ.